મહીસાગર જિલ્લામાં જાતિના પ્રમાણપત્રની માંગને લઈને રોષ જોવા મળી રહ્યો છે. પ્રાથમિક શાળા બાદ હવે આંગણવાડીના બાળકોને પણ શિક્ષણથી અળગા રાખવામાં આવ્યા છે. ખાનપુરમાં 10થી વધુ આંગણવાડીના બાળકોને વાલીઓ આંગણવાડી નથી મોકલી રહ્યા. જાતિના પ્રમાણપત્રની માંગને લઈને આદિવાસી સમાજનો વિરોધ હજુ પણ યથાવત છે. ખાનપુરમાં 23 દિવસથી વાલીઓ અને બાળકો શિક્ષણનો બહિષ્કાર કરી રહ્યા છે. તો આંગણવાડીમાં બાળકોને વાલીઓ નથી મોકલી રહ્યા, તેમનો વિરોધ હજુ પણ 23 દિવસથી યથાવત છે. જાતિના પ્રમાણપત્રની માંગ જે છે તેને લઈને મહીસાગર જિલ્લામાં રોષ જોવા મળી રહ્યો છે. પ્રાથમિક શાળા બાદ હવે આંગણવાડીના બાળકોને પણ શિક્ષણથી અળગા રાખવામાં આવ્યા છે. ખાનપુરમાં 10થી વધુ આંગણવાડીના બાળકોને વાલીઓ આંગણવાડી નથી મોકલી રહ્યા. જાતિના પ્રમાણપત્રની માંગને લઈને આદિવાસી સમાજનો વિરોધ હજુ પણ યથાવત જોવા મળી રહ્યો છે અને 23 દિવસથી આ વિરોધ જે છે તે જોવા મળી રહ્યો છે.